તો ગુડ મોર્નિંગ, કેમ છો? સ્વાગત છે ફરી એકના વ્લોગ્સમાં. તો અત્યારે હું જઉં છું એટીએમમાં, થોડું કંઈક કામ છે એટલા માટે, પૈસા ઉપાડવા માટે. તો હાલ રસ્તામાં છું. તો મિત્રો, યુટ્યુબર બનવાનું સપનું છે, તો યુટ્યુબર બનવું કંઈ સહેલી વાત નથી. યુટ્યુબર બનવા માટે ઘણા બધા મહેનત કરવી પડે છે અને ઘણી બધી તકલીફનો સામનો પણ કરવો પડે છે. તો ઘણી વખત હું ઘરે બ્લોગિંગ નથી કરી શકતો અને ઘણી વખત હું બહાર પણ બ્લોગિંગ નથી કરી શકતો. તો બસ તમે સમજી શકો છો હું કેમ નથી કરી શકતો. તો બસ બહુ બધી તકલીફોનો સામનો કરવો પડે છે યુટ્યુબર બનવા માટે. તો એટલા માટે તમને ખાસ કરીને કહું છું કે યુટ્યુબની અંદર સપોર્ટ કરો અને ફૂલ આગળ મને લઈ જાઓ એવી આશા હું તમને રાખું છું. સપોર્ટ કરો છો, પરંતુ હજુ પણ વધારે સપોર્ટ કરો એવી આશા રાખું છું. તો ચલો, બીજી વાત પછી કરશું, પરંતુ પહેલાં જલ્દીથી આપણે નીકળીએ. તો હાલ તમે જોઈ શકો છો. ચલો નીકળીએ. તો ગાઈઝ, ફાઇનલી એટીએમનું કામ થઈ ગયું છે પૂરું. હવે હું બજારમાં જઈશ, કંઈક ખાવું છે એવો વિચાર છે, પરંતુ કંઈક ખાવાનું થાય તો ખાઈશ, બાકી કંઈ નહીં. ચલો જલ્દીથી બજારમાં જઈશું. બાઇક તમે અહીંયા સામે મૂકેલી જોઈ શકો છો. મેં પાર્સલ લઈ લીધું છે, અહીંયા જોઈ શકો છો. હવે શું લીધું છે એ તમે ગેસ કરી શકો છો. હું કંઈ ખાતો નથી ખાસ કરીને, પરંતુ આજે ખાસ કરીને મેં લીધું છે મંચુરિયમ લીધું છે. તો આજે હા ગાઈસ, મંચુરિયમ ખાઈશ, કારણ કે હું કંઈ ખાતો નથી બજારમાંથી, પરંતુ આજે બહુ ટાઈમ પછી આજે ખાઉં છું.